માણાવદરના બાવાવાડી વિસ્તારમાં આવેલી ટ્યુલિપ હોસ્પિટલમાં સારવાર લીધા બાદ ત્રણ પ્રસૂતાના મોત થયા અને પરિવારજનોએ ડોક્ટર પર બેદરકારીના આક્ષેપો લગાવ્યા છે. માણાવદરની ખાનગી હોસ્પિટલમાં એક જ સપ્તાહમાં ત્રણ મહિલાઓના પ્રસૂતિ સમયે મોત થયા છે. આ સમગ્ર બનાવને લઈને સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે. તબીબની બેદરકારીના કારણે આ ઘટના ઘટી હોવાની ત્રણ ફરિયાદ અરજી થતાં માણાવદર પોલીસે હવે તપાસ હાથ ધરી છે. માણાવદરના ભિંડોરામાં રહેતા અને ખેતમજૂરી કરતા રામભાઈ બચુભાઈ ડવના પત્ની પ્રવીણાબેન તથા માણાવદરના જિંજરી ગામના રાજગીરી મૂળગીરી મેઘનાથીના પત્ની ધર્મિષ્ઠાબેન અને માણાવદર તાલુકાના કોઠારિયા ગામના ઉદયભાઈ કરશનભાઈ જાટિયાના પત્ની વૈશાલીબેનનું માણાવદર શહેરમાં આવેલી ટ્યુલિપ હોસ્પિટલમાં પ્રસૂતા માટે દાખલ કરવામાં આવતા આ ત્રણેય મહિલાઓના મોત થયા હતા. મહિલાઓને ડિલિવરી થઈ ગઈ અને ત્યારબાદ રક્તસ્રાવ થયો અને તબીબે અન્ય હોસ્પિટલમાં સ્થળાંતર કરવા પણ કહી દીધું, પરંતુ ત્રણેય કેસ ખૂબ જ ગંભીર સ્થિતિમાં હોવાથી બચાવવામાં અન્ય તબીબોને પણ સફળતા મળી ન હતી.
જાટિયા ઉદય કરશનભાઈ છે. મારું ગામ કોઠારિયા છે. મારા પત્નીને ટ્યુલિપ હોસ્પિટલ ડૉક્ટર ભાટુને ત્યાં પંદર દસ બે હજાર ત્રેવીસના રવિવારના રોજ મેં એડમિટ કરેલા હતા. ત્યારે ડૉક્ટરે એવું જણાવેલ છે કે ડિલિવરી ટાઈમ આવી ચૂક્યો છે અને રાતે તમે વેઇટ કરો, સવાર સુધીમાં નોર્મલ ડિલિવરી થઈ જશે, અને નોર્મલ સવા દસે ડિલિવરી પણ થઈ ગઈ. ત્યાર પછી બીપીની પ્રોબ્લેમ હતી, ડૉક્ટરે મને જણાવેલું. મેં એને પણ કીધું કે તમારી પાસે જો સારવાર ન થઈ શકે એમ હોય તો તમે મને જુનાગઢ કે આગળ ગમે ત્યાં રિફર કરી દો. તો કે ના, બધું મારા અંડરમાં છે અને બધું કમ્પ્લીટ થઈ જશે. પછી ત્યાર પછી એક દોઢ જેવું થયું હતું ત્યારે થોડીક તકલીફ એને થતી હતી. પોતે મારી ઘરવાળી કહેતી હતી કે પેટમાં બળતરા થાય ને મૂંઝારો આવે એવું થાય. ત્યારે પણ મેં ડૉક્ટરને જાણ કરેલ. એ થોડીક વારમાં કોઈ સ્ટાફ કે એનું ચેકઅપ કરવા આવ્યા નહીં. જ્યારે ડૉક્ટર આવ્યા ત્યારે એની મને એવું જણાવેલું કે ડિલિવરી વસ્તુમાં આ નોર્મલી છે, એ પ્રશ્ન બને, પણ એને થોડુંક ગમે જમાડી દો એટલે ન કાંઈ નહીં થાય. ત્યારબાદ મેં એના સ્ટાફે પણ કીધું હતું કે બીપી બેનનું હાઈ થતું જાય છે, તો પણ એને ધ્યાન નથી આપેલ. અને જ્યારે બે સવા બે જ્યારે આ ઘટના બની ત્યારે મેં ડૉક્ટરને બોલાવ્યા. ત્યારે દસ પંદર મિનિટ પછી ડૉક્ટર આવ્યા અને થોડીક વાર એની ઇન્જેક્શન દીધા અને બાટલા ચડાવ્યા અને પછી લેબોરેટરી માટે લોહી લીધું ને પછી ત્યાર પછી મને કીધું કે તમને જુનાગઢ રિફર કરી દઉં છું. અને એ રીતે એની બેદરકારી પૂરી રીતે છે અને મારા ઘરના ત્યાં જ એક્સપાયર થઈ ગયા. અને ડૉક્ટર ભાટુની પૂરી બેદરકારીને લીધે મારા એકનો કેસ નથી બગડેલો, પણ મારી પહેલાં ઝીંઝરી ઝીંઝરી ગામ અને ભિંડોરા ગામનો પણ કેસ બગડેલ છે. તો મારી વિનંતી છે કે આની પૂરતી તપાસ થવી જોઈએ અને અમને બધાને ન્યાય મળવો જોઈએ, અને અમને તો જે થયું પણ બીજાની જિંદગી બગડી જતા બચે એમ.
ડવ રામભાઈ બચુભાઈ ભિંડોરાથી માણાવદર દવાખાને ગયો હતો, ટ્યુલિપ હોસ્પિટલ ડૉક્ટર ભાટુની હોસ્પિટલે. તે ત્યાં દસ વાગે ગયો તો સાહેબે મને એમ કીધું કે તમારે નોર્મલ ડિલિવરી થઈ જાય.
ત્યારબાદ એને પાંચ વાગ્યા સુધી વાત જોઈને પાંચ વાગે એમ કીધું કે તમારે સિઝેરિયન કરવું છે. મેં કીધું કે સાહેબ, જે તમને યોગ્ય લાગે એ તમે કરી શકો છો. ત્યારબાદ એને સિઝેરિયન કર્યું. મારે ત્યાં બાબો અને બેબીનો જન્મ થયો. જન્મ થયા બાદ મારી પત્નીને ઘણું લોહી નીકળી ગયું હતું. તે પછી ડૉક્ટર સાહેબે મને કીધું કે તમે એકસો આઠમાં લઈ જઈ શકો છો. એકસો આઠમાં હું લઈ ગયો ત્યાં અહીંયા દવાખાને જ મારી પત્નીના શ્વાસને ધડકન બધું બંધ થઈ ગયું.
હું મીટી ગામનો રહેવાસી છું. મારું નામ ચેતનગીરી જયસુગીરી અપારનાથી. મારી બેન ધર્મિષ્ઠા, જે અહીંયા પાંચ મહિના છે ડિલિવરી કરવા આવી હતી, ઝીંઝરી ગામે સાસરે છે, બરોબર. હવે અમે અહીંયા આવી, અમે ડૉક્ટર ભાટુ પાસે ગયા, બરોબર. ડૉક્ટર ભાટુને અમે એને તાવ આવતો હતો એને બતાવવા કે ડૉક્ટર ભાટુએ અમને એમ કીધું આને કોઈ તકલીફ નથી, બરોબર, તકલીફ નથી, તમે લીંબુ શરબત પીવરાવો એટલે આનો તાવ ઉતરી જશે. પછી એને કીધું કે એને ડિલિવરી થઈ જશે, નોર્મલ ડિલિવરી થઈ જશે ત્યારે ત્યારે એને એમ કીધું હતું, બરોબર. પછી અમે પાછા ગયા, બરોબર. તો એને અમે સિવિલમાં ગયા, અહીંથી ડિલિવરી ટાણે લઈને ગયા, સિવિલમાં ગયા તો સિવિલવાળાએ ના પાડ્યું કે તમે અહીંયા કેસ નહીં જ આપણાથી ડિલિવરી થાય, તમે જુનાગઢ સિવિલમાં હોયા જાઓ. પછી અમે ડૉક્ટર જયદીપ ભાટુ પાસે ગયા, જયદીપ ભાટુ પાસે ગયા તો એને એમ કીધું કે બેન નોર્મલ ડિલિવરી કરી શકે તેવી કોઈ પોઝિશન જ નથી, બેનને અંદર બાળકે સી કરી નાખ્યું છે, બરોબર. પછી બીજી કોઈ તકલીફ છે એટલે તમે કે ફરજિયાત સિઝેરિયન જ કરવું પડશે. એટલે અમે કીધું કોઈ વાંધો નહીં, સિઝેરિયન કરીએ, પણ જવાબદારી કોની? ડૉક્ટર ભાટુએ એમ કીધું કે જવાબદારી બધી મારી, બેન અને બાળકને કંઈ પણ થાય તો હું બેઠો, મારી જવાબદારી આખે આખી, એમ કીધું. અમે કીધું કંઈ વાંધો નહીં, બરોબર, તમે સિઝેરિયન કરો. સિઝેરિયન કરવા બેનને લઈ ગયા, બરોબર. એની એનેસ્થેસિયાનો ડોઝ આપ્યો, તો એનેસ્થેસિયા ડોઝ આપવા માટે કોઈ પણ ડૉક્ટરને બોલાવ્યા નથી, એને એને ખુદની રીતના એની એનેસ્થેસિયાનો ડોઝ આપ્યો. પછી બેનને પંદર જ મિનિટમાં સિઝેરિયન કરી અને બહાર મોકલી દીધા. પંદર મિનિટમાં સિઝેરિયન બને તેટલું શક્ય નથી, બરોબર. તો પછી અમે કીધું કે આ એટલી ઘડીમાં બાળકનો જન્મ થઈ ગયો કે હા, કે કોઈ પ્રોબ્લેમ નથી, બધું નોર્મલી છે. તો બેનને ખાટલે લઈ આવ્યા, ખાટલે લઈ આવ્યા તો બેનને બ્લીડિંગ ચાલુ ને ચાલુ જ હતું, બ્લીડિંગ બંધ જ નથી થતું. અમે કીધું સાહેબ આ બ્લીડિંગ કેમ બંધ નથી થતું? એનું કહેવાનું કે એ થઈ જશે, મારી જવાબદારી, તમે શાંતિ રાખો. કીધું કે તો આને બ્લડિંગ ચડાવવા માટે બ્લડિંગ મગાવ્યું, એને બ્લડિંગ આખો દિવસના છે રૂંઢાનું ચાર વાગે બ્લડિંગ આવ્યું એનું, એ છતાંય પણ એ બ્લડિંગ ચાલુ ને ચાલુ જ હતું. એટલે મારી સરકારને એટલી નમ્ર વિનંતી છે કે આ સાહેબની અંદર સજા થવી જોઈએ, થવી જોઈએ, થવી જોઈએ.
ભૂમિબેન ડાંગર છે. જે અમે આ જે બેનને લઈ ગયા હતા એ મારા ભાભી થતા અને ડૉક્ટર ભાટુને વારંવાર અમે પૂછતા હતા કે કોઈ તબિયતમાં વાંધો નથી ને, તો કે નોર્મલ ડિલિવરી થઈ જશે. નોર્મલ ડિલિવરી કરાવી દીધી તોય વારંવાર અમે પૂછતા હતા કે કોઈ પ્રોબ્લેમ નથી ને તો અમે બીજે લઈ જઈએ, તો કે ના, કોઈ પ્રોબ્લેમ નથી, કોઈ પ્રોબ્લેમ નથી, કોઈ રીતના ધ્યાન આપ્યું નહીં. અને છેલ્લે એને આંચકી જેવું આમ લાગવા માંડ્યું, ડૉક્ટરને બોલાવ્યા તો કાંઈ વાંધો નથી, કાંઈ વાંધો નથી. અમને દર્દીની બાજુમાં જ ન જવા દીધા અને ધબકારા બંધ થઈ ગયા તોય છતાં કે કે ના, તમે એને જુનાગઢ લઈ જાવી કે, અને બોપ આઈસીયુમાં લઈ ગયા તો ત્યાં એને મૃત જાહેર કર્યા. તોય છેલ્લે સુધી એણે કોઈ આમ ધ્યાન આપ્યું નહીં અને દર્દીને કોઈ વાંધો જ નથી એમ જ કીધે રહ્યું. એટલે ખરેખર એને સજા થવી જ જોઈએ.
મેરામભાઈ ડાંગર, ગામ વાડાસડા. મારા બનેવી મારી બેનને જ માણાવદર ટ્યુલિપ હોસ્પિટલમાં ડિલિવરી માટે લઈ ગયા હતા. ત્યાંથી ડૉક્ટરે ડિલિવરી નોર્મલ ડિલિવરી ન થવાથી સિઝેરિયન ડિલિવરી થઈ. સિઝેરિયન ડિલિવરી થવાથી વધારે પડતું લોહી વયું જવાથી ટ્યુલિપ ડૉક્ટરના ડૉક્ટર જયદીપ ભાટુ દ્વારા જુનાગઢ હોપ હોસ્પિટલમાં રેફર કરેલા હતા. રેફર હોસ્પિટલમાં જનાર ડૉક્ટર દ્વારા કહેવામાં આવ્યું કે તો આ કેસ ફેલ છે, એટલે પછી અમે જુનાગઢ લઈ ગયા હતા સરકારી હોસ્પિટલમાં પીએમ માટે.
હું ડૉક્ટર જયદીપ ભાટુ સાહેબ, ટ્યુલિપ હોસ્પિટલ, માણાવદર. આ જેટલા બી આરોપો અથવા ફરિયાદો થયેલી છે, બધી જ ફરિયાદો પાયાવિહોણી છે. આ ફરિયાદોનું કોઈ મૂળ નથી. હોસ્પિટલ અને હોસ્પિટલના ડૉક્ટરોને બદનામ કરવાનું આ કાવતરું માત્ર છે. આમાંના ત્રણમાંથી જે બી ઘટનાઓ બનેલી છે અથવા જે બી ઘટનાઓ વિશે સોશિયલ મીડિયામાં વાતો ફરતી થયેલી છે, બધી જ ઘટનાઓ એકદમ પાયાવિહોણી છે. અફવા ઉપર ધ્યાન ના દેવું અને વસ્તુ પરિસ્થિતિને સમજવી.
સર, એનેસ્થેસિયા જે અરજીમાં આપેલું છે કે એનેસ્થેસિયા ડોક્ટર બોલાવે નથી, તો એના માટે?
એનેસ્થેસિયા ડૉક્ટર હાજર હોય છે. એનેસ્થેસિયા ડૉક્ટરની હાજરી વગર ઓપરેશન કરવું શક્ય નથી.